સાંજે દીવો શું કામ? તમારા ઘરમાં કોઈ પણ માણસ આવે, એના મોઢામાંથી એક શ્વાસ નીકળે છે. તમે જોજો, કોઈ બીમાર માણસ હોય તેનું મોઢું ગંધાતું હોય, કોઈ વ્યસની માણસ હોય પાન માવા ખાતા એનું મોઢું ગંધાતું હોય, એના શરીરમાંથી એક શ્વાસ દ્વારા બીમારી, રોગ, વિકૃત ઉર્જા તમારા ઘરમાં આવે છે. આખા દિવસમાં કેટલા લોકો આપણા ઘરમાં આવે? એટલે ઘણા બધા લોકો આવે. તો જેટલા લોકો તમારા ઘરમાં આવે એ બધા પોતાના મોઢામાંથી, રોગી હોય તો રોગનો વાયુ, ક્રોધી હોય તો ક્રોધનો વાયુ, ઈર્ષાળ હોય તો ઈર્ષાનો વાયુ, વિકૃત હોય તો વિકૃતનો વાયુ, બીમાર હોય તો બીમારીનો વાયુ, વ્યસની હોય તો વ્યસન, આ બધા રોગના અણુઓ તમારા ઘરમાં મૂકીને જાય. જી હા. સાંજના સમયે નાહી ધોઈ સ્નાન કરી યા તો હાથ પગ મોઢું ધોઈ અને ગાયના ઘીનો દીવો કરો. 1 કલાક તમારા ઘરમાં એ દીવો બળે, એમાંથી 1 ટન ઓક્સિજન નીકળે, જેના તમારે બાટલા ચડાવવા પડે. એ ગાયના ઘીમાંથી પેદા થાય. એ 1 ટન ઓક્સિજન તમારા ઘરમાં આખા દિવસનો જે દૂષિત વાયુ હોય, જે ઝેરી વાયુ હોય, એ રોગી વાયુ હોય, એ તમામ રોગી વાયુ નાશ પામે છે અને ભગવાન શિવ તમારું કલ્યાણ કરે છે. યાની એ દીવાને કારણે તમારું આખું ઘર શુદ્ધ થઈ જાય અને સુવો ત્યારે પ્યોર વાયુ જે દીવાએ તમારા ઘરમાં બનાવ્યો હોય, શુદ્ધ વાયુ, એ પૂરી રાત તમને પ્રાપ્ત થાય છે.